તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય ગોગા, જય ચહેર. તો આપણે ચા નાસ્તો કરી લીધો છે. જુઓ, ચા નાસ્તામાં હતા ખાખરા અને પોતા પોતા બનાવે છે ચકુ.
તાન પોતા.
જુઓ, પોતા બનાવે ચકુ. અને અહીંયા તો જોઈ લો ગાઈસ, પેકિંગ થઈ જઈ છે. મમ્મીને જોઈશે વિદેશ. હમ મમ્મીને આજે વિદેશ જોઈશે. આ મમતીન બધો પપ્પા ને મમતી.
બેવડા જવાનું બેવડા.
એ આ છોકરી કોણ છે? કોણ છે લી? કોણ છે?
તકલી
હા, શું નામ છે તારું?
બોરો.
હા, બોડિયો. જો ગાઈસ, અહીંયા તો પોતાયો થશે, એટલે કે
બોરો છે, બોરો છે, બોરો બોરો. ના, ચલો કહીએ.
પોતાએ બનાવે છે અહીંયા ચક્કુ. હા, જુઓ. એ
મામા બોલાવે છે.
શું કરે છે લી? હા,
ટકલી ટકલી
ટકલી ટકલી. મમ્મીને પાલે છે આવું, કારણ કે જવાનું છે ઈવાનું, બહાર જવાનું છે.
આમ જો, આમ જો. ઉભરા.
મમતા, ચો જવાનું છે? હા મમતી, ચો જવાનું છે?
બેવડા.
હા,
બેવડા.
એ ચો આવ્યું?
રાજસ્થાન બાજુ.
ચો જવા મમ્મી?
રાજસ્થાનમાં રાજસ્થાનમાં જાશો.
કશું દેખાતું જ નહીં ચમ? રાજસ્થાનમાં? હમ જઈ આવો તાન. કેટલા દાડા?
ચાર દાડા.
તમારે ગાયો દોવાની, ખોણ કરવાનું, ચીટુડીને દૂધ પાવાનું.
હમ હમ તો આપણો કમાઈ દે બે દાડા, બહુ જ. બે દાડા જવાનો છે ને? હા,
વળી પાછો
હમ તો વાંધો નહીં. ચલો ગાઈસ, બે દાડા. અને આ ચો દોડ દોડ કરે છે? આ આ ચો દોડ દોડ કરે છે?
સોલ્લા લે, ફક્ત સોલ્લાના.
એ ચો દોડ દોડ કરે છે? ચક્કન તો બે હાથું નહીં, પણ
જવાનું એટલે
બધાને જવાનું છે એટલે પોતા કરે છે ફટાફટ. આ વાયકા મેકી દીધો હતો આ એટલે
આવડી છે ને, આવડી આવડી છે, પણ સોલ્લાનો જબ્બર શોખ છે.
હમ
શોખીન.
ચલ્યા ને છે કિંચી ચલ્લા ને ચલ્લા ને.
બધાના સોલ્લા લઈ લે છે.
હા, શું લગાવ્યું માથા?
એટલે મોઢામાં વાગો ને
ચલો.
માથા શું લગાવ્યું? હા,
કાચ પહેરી ના દે.
તો ગાઈસ, બહુ જ શોખીન છે આજે ચોલાની. હે ગળી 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 ગળી. જો, એને મારીએ તો એ હશે. ગળી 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 ગળી. તો ચલો ગાઈસ, આપણે આવું ખેતરમાં જવાનું ના, ખેતરમાં નહીં, કોર્ટમાં જવાનું છે.
અહીં
એ આવા સીધા ખેતરમાં જવાનું છે, પણ બપોરે હમણાં મમ્મી પપ્પાને જોઈએ ને એટલે જઈએ.
એ તમે જવાનું છે પણ બપોરે વધના.
પપ્પા તો જશે દાઢી કરાવવા જશે લગભગ. તો
ફોન લેવા જા મારો.
ફોન લેવા છે, ફોન લેવા જશે.
હા.
તો ચલો ગાઈસ, આપણે નીકળીએ હવે. કોર્ટમાં જવું છે, થોડું કામ છે, પૈસા ઉપાડવા જવું છે, જઈએ.
તો ખોટું તો લઈ આવો.
ચલો ચલો.
તો જોઈ લો ગાઈસ, હવે પપ્પાને નીકળે છે, અગિયાર વાગ્યા છે, હવે નીકળે છે. મમ્મી જોવા પાલી જઈ છે.
લે મમ્મી.
જો મમ્મી પાલી જઈ, પપ્પાએ પાલી ગયા છે, મમતીએ પાલી જઈ છે. જુઓ, મમતીએ પાલી જઈ,
તમે લે તમે.
પપ્પાએ પાલી ગયા છે. ટીવી તો બંધ કરો. આ બધા થેલા આમાં લઈ જવાના છે તે બાઇક ઉપર. જો પપ્પા પાલી ગયા છે. કેટલા કેટલા દાડે આવશે આવું? બે દાડા ગાઈસ આવશે.
અનિલાનો ફોન આવેલો.
જો પપ્પા પાલી ગયા છે.
અનિલાનો ફોન આવેલો ચાલુ.
આપણે બે આવું અમે ચકુન બે જ ઘેર છે. ગાય ભેંસો દોવાની છે, ચાલ લેવા જવાનું છે.
નહીં ઉપર નહીં.
બતાવશું તમને, જોઈ લો. પપ્પા પાલી ગયા છે,
તમે ચાર્જિંગ લીધું?
મમ્મીએ પાલી.
જ્યાંનું પર.
આ થેલા બધા બાઈક ઉપર લઈ જવાના છે. આવજો તાને હેડો, આવજો. જો ગાઈસ, પપ્પા પાલી ગયા છે મસ્ત. બાઈક ઉપર લઈ જવાના છે. ચલો ગાઈસ, આપણે જે ગમો મેલવા પપ્પા એવો ને પપ્પા એવો મેલવા જઈએ ગમો બાઈક લઈને. ચલો આ થેલા લઈ જઈએ. મમ્મી પપ્પા ત્રણ જણો જઈશું. તો જોઈ લો ગાઈસ, મમ્મી પપ્પાને તો ક્યાંનો જતો રહ્યો. આપણો ચકુએ બનાવી દીધું છે ટમેટા સેવ, હા ને, અને ગાયનો પોણીએ પી દીધું અને ચારે નાખી દીધી ગાઈસ. લો અને લે લ્યું ગાઈસ, એ પૂરો ગાઈસ. તો ચલો ગાઈસ, હવે બે ગયા આપણે જમવા, કારણ કે પેલા ઢોરવાનું પછી આપણે
ગાય માતા.
પેલા ગાય ભેંસનું કરવાનું, પછી આપણું કરવાનું. ચલો જોઈ લો ગાઈસ, બનાવી દીધેલું છે, કાઢેલું જ છે. કીધું પેલા ગાય ભેંસનું કરી દઈએ આપણે. મરચું છે ગાઈસ, મરચું, આ ટોમેટો સેવ, આ વધેલી સેવ, આ છાશ અને ટીવી તો ચાલુ જ હોય ગાઈસ આપણે.
એક ખવડાવતી હોય પેલી સી.
તો ચલો ગાઈસ, આપણે ખાઈ લઈએ, ખાઈને મળીએ તમને. વાજનાપુરનું હેતમ જવું છે ચાર વાગવા જેવું, કારણ કે બે દાડા આપણે જ કરવું પડશે. ગાય ભેંસનું લે આજના. જોઈ લો ગાઈસ, એ રે ચિંટુડીને રોટલો ખવડાવવા જઈએ, રોટલો ખવડાવવા જઈએ ચિંટુનો. ચિંટુનો રોટલો ખવડાવીને આવે. જો ગાઈસ, તો ચલો ગાઈસ, જમી લઈએ. તો જોઈ લો ગાઈસ, આપણે ચાર વાટીને આવી ગયા હતા. શકુન તો આવવાનું નહોતું એટલે આપણે વાઢ્યા જઈને. જુઓ, ચકુ નહીં ધોઈને પાલી જઈશ. હવે ગાય ભેંસો દોવાની છે. ખોણ ભેરવી નાખ્યું અને મેં કીધું ખોણ પતાઈએ દીધું ને તો હો
હા, અમે મિલવાના પેલા ઓને ઓના મિલવાના ઓના મિલવાના મમ્મી કીધું
ખબર નહીં. તો ચલો ગાઈસ, આપણે પણ નહીં ધોઈને પાલી ગયા છે અને ગાય ભેંસો દોડાઈ દઈએ થોડું. એક આવડતું તો નહીં પણ ટ્રાય કરશું, લાગશે વાર પણ આવશે મજા. તો ચલો ગાઈસ, જોઈ લઈએ, આપણે પણ જોઈ લઈએ. આજે કોઈ છે નહીં કે બતાવી દે તમને વીડિયો બનાવીને, પણ કોઈ મોબાઈલ પકડવા વાળું નહીં. ચલો ગાઈસ, આપણે આવું હે ને ચકો લેડો. આ કોણ તો તૈયાર થઈ ગયું છે. જુઓ ગાઈસ, આપણે આ બંનેને દોવાની છે. મારતી તો એકે નહીં, એકે પાટું એ નહીં ઉઠાવતી, એટલે ટેન્શન નહીં આપણને, કારણ કે પાટું પાટું મારતી હોય તો ચિંતા રહ ચક ભાઈ નાખે તો પણ ટેન્શન નહીં કોઈ એવું લોબુ ટેન્શન નહીં, કારણ કે બે બે ગરીબ જ છે. હાવ હાવ એટલે હાવ ગરીબ છે. તમે એમનેમ નેચર ઊંઘી જાઓ ને તો એ તમને કશું બોલે નહીં. અને જુઓ, ચકુ આવે છે આવું. ચલો, આપણો બેસીએ દોવા. ચલો ગાઈસ, દોઈ કાઢ લે. હેલો ગાઈસ, આપણે ઊભા રહી જઈએ છીએ. આવું ગાય વગર ઊભું રહેવું નહીં પડતું, પણ આ ઓમથી ઓમ દોડ દોડ કરે છે ને એટલે ઊભું રહેવું પડે છે. ગાય પેલી ઓમથી ઓમ તોણે છે ને, અરે ઓમથી ઓમ તોણે છે ખાવા માટે, કોણ ખાવા માટે.
ખાવા માટે
બોલો શું કરું? પણ ચકુ તો દોવે છે રાગે રાગે. જુઓ
એ રાખશે.
ચકુ, કેવું રહ્યું?
બોલો.
હા
દોતા નહીં દઉં
હા
જેન જેના વચડા તો તોડ નાખું.
હમ જશે અને ચકુ પણ જુઓ શું ખાય છે અત્યારે? વેફર ખાય છે. જો ગાઈસ, વેફર ખાય છે અત્યારે. આપણે ખાઈ પીને પાલી ગયા છીએ. હવે ઢોરણ ચાર બાર થઈ જાય ને, ચાર બાર થઈ જશે અને વચમાં આપણે ઉઠતા રહ્યું, ધોરણ જોતા રહ્યું, કારણ કે અંદર ઊંઘીએ છીએ. આજે મમ્મી પપ્પાને છે નહીં એટલે બહાર જોવું પડશે ધોરણ આપણે. તો ચલો ગાઈસ, તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો
લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી દેજો.
કરી દેજો. Okay,
Good night, tata, bye bye. તમે પેલા હું દેખાય છે જોઈ લો.
કરી દો એન્ડ
પેલા દેખાય જોઈ લો, કેમેરા બતાવી દો.
કરી દો. તો જો ગાઈસ, એલઈડીમાં ચાલુ જ છે. એલઈડીમાં જોઈએ, જોઈ લો. આ રહી ચકુ બે એલઈડીમાં ચાલુ જ છે.
મારી કેમેરા એલઈડી પર.
જો ગાઈસ, તો ચલો,
Good night.
Good night, bye. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.